સુરત જિલ્લાના મહુવામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમનો જુગારના સ્ટેન્ડ પર દરોડો. સુરત જિલ્લાના બુધલેશ્વર ગામ, તાલુકો મહુવા, જિલ્લો સુરત ગ્રામ્યમાં ખુલ્લી ગૌચર જમીન પર ચાલતા જુગારધામ પર છાપેમારી કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એડ કરી ઘટના સ્થળ પરથી રોકડ રૂપિયા 20,630 કબજે કર્યા હતા. સાથે આઠ મોબાઈલ જેની કિંમત 38,500ની સાથે બે વાહન જેની કિંમત રૂપિયા 70,000 સાથે કુલ મુદ્દામાલ 1,29,130નો મુદ્દામાલ કબજે કરવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઘટના સ્થળ પર ઓર જુગાર રમતા નવ આરોપીઓને પકડી પાડી મહુવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે, જેમાં આરોપીઓ કિશોર દાશી ખિમ્માર, રહેઠાણ મહુવા માણી, આરોપી દીપકભાઈ દાજીભાઈ કોકણી, રહેઠાણ મહુવા, લેખક ઠાકોર પ્રભુ ધીમ્મર, રહેઠાણ મહુવા, લેખક રતિલાલ રમેશભાઈ પટેલ, રહેઠાણ મહુવા, અબ્દુલભાઈ કાદરભાઈ મેમણ, રહેઠાણ નવસારી, વિજયભાઈ ચંદુભાઈ દરજી, રહેઠાણ નવસારી, જશવંતભાઈ હરિભાઈ પ્રસાદ ગૌતમ, રહેઠાણ નવસારી, કલ્પેશ ભીખા હળપતિ, રહેઠાણ મહુવા, અર્જુન રવજી હળપતિ, રહેઠાણ બારડોલીની સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીએચ પનારા સાહેબ દ્વારા ક્વોલિટી કેસ કરી મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.